વિશ્વના ડાયમંડ પોલિશિંગ હબ તરીકે ઓળખાતા સુરતના હીરા ઉદ્યોગમાં ફરી એકવાર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. વૈશ્વિક માંગમાં અચાનક જ ઘટાડો થવાના કારણે ખાસ કરીને નાની સાઇઝના નેચરલ રફ હીરાના ભાવમાં છેલ્લા બે સપ્તાહના આશરે દસ ટકા જેટલો મોટો જે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ ભાવમાં જે ઘટાડાની અસર જે છે તે સીધી જ ગંભીર અસર નાની સાઇઝના હીરા પર કામ કરતા લાખો કારીગરોની આ રોજીરોટી પર થઈ રહી છે, તેમના રોજગાર પર પડવાની શક્યતાઓ લાગી રહી છે. તો લેબ ગ્રોન ડાયમંડનો વધતો દબદબો જે છે તે દેખાઈ રહ્યો છે. હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. નાની સાઇઝમાં જે રિયલ ડાયમંડની પતલામાં જે રફનો ભાવ ઘટાડવામાં આવ્યો છે, એની સામે તૈયાર જે પતલી સાઇઝના હીરા છે, જે રિયલ ડાયમંડ કહેવામાં આવે છે, એ રિયલ ડાયમંડની અંદર વેપારીઓ ભાવ તોડીને માગે છે, તો એ કઈ રીતે પોસિબલ થઈ શકે? રિયલ ડાયમંડની અંદર કામ કરતા ઘણા બધા રત્ન કલાકારો છે અને અત્યારે લેબગ્રોન ડાયમંડમાં તેજી હોવાના કારણે એ રત્ન કલાકારોને થોડું ઘણું કામ મળે છે, પરંતુ એક ડીબીએસનું એક સ્લોગન હતું કે ડાયમંડ બધાને માટે, હીરા સદા કે લીએ. તો જો રિયલ ડાયમંડની અંદર ગ્રોથ નહીં દેખાણો તો આવનારા સમયમાં રિયલ ડાયમંડ એક સ્વપ્ન થઈને રહી જશે. અમે એવી આશા રાખીએ છીએ કે લેબગ્રોન ડાયમંડ અને રિયલ ડાયમંડની માર્કેટ જો અલગ અલગ કરવામાં આવે અને એક સારી એવી પોલિસી લેબગ્રોન ડાયમંડમાં બનાવવામાં આવે અથવા તો રિયલ ડાયમંડમાં બનાવવામાં આવે, કારણ કે જમીનથી જોડાયેલા લાખો રત્ન કલાકારો રિયલ ડાયમંડની સાથે જોડાયેલા છે અને રિયલ ડાયમંડ આપણું સુરતનું નામ diamond city તરીકે રિયલ ડાયમંડ થી જ ઉપર આવ્યું છે, તો રિયલ ડાયમંડને બચાવવું એ આપણી સૌની જવાબદારી છે. તો આ જે વેપારીઓને જે ભાવ તોડીને માગે છે એ બિલકુલ ગેરવ્યાજબી વાત છે અને રત્ન કલાકારોને એની સીધી અસર એના મજૂરી પર થવાની શક્યતા છે અને બેરોજગારીનો દર વધવાની પણ શક્યતા છે. સરકારને આ બંને પોલિસી અલગ અલગ બનાવવી જોઈએ એવું મારું માનવું છે.
હમ નાખી દો. નાખી દો. બે મિનિટ હો. નાખી દો. નાખી દો સર તમે.
નાખી દો. નાખી દો, પેક કરી દો ડાયરેક્ટ હવે.
પકડજો હવે. કઈ નહીં સમજ્યા.
હાર્ટ શેપમાં છે.
એ તને ક્યાં લઈ જતા નીચે એમ?
ના, ભાઈને મેં કીધું કે આ બાજુ જવાનું છે, એના પેલી બાજુ.
હમ એ તો એ તો થોડું હમણાં એક્સરસાઇઝ ને ત્યાંથી મગજ ખસી ગયું.
મેં બધા મૂકી દીધું.
ફરાવજો ને.
ફેરવું.
હમ.
ફેસઅપ લઈ જજો. પરફેક્ટ આર્ટ શેપ છે દોસ્ત, લઈ લે, ખુશ થઈ જાય જોવા વાળો બી.
ફરાવજો ને.
પકડજે, તૂટે નહીં.
એ તો ફાઉન્ટેન કટમાં કપાય.
જીરમ દેખાય છે ભાઈ?
એ બધું થોડું રાખે તો બધું ઉડાડી દે.
નાર્સ દેખાય છે સેન્ટર.
અવાજ થોડું રાખે.
હવે આજુબાજુ બોલ.
સિચ્યુએશનલ સોંગ છે.
હમ
હમણાં નોન જીઆર બધું
હા, પણ હજી તો નોંધે મૂકી દીધું છે.
મૂકી દીધું ને?
મૂકી દો ને, ગાંડી છું.
મૂકી દો ને, કાકા લઈ લો.
પાકું ને નોન છે?
જોઈ લો ને. જોઈ લો ને.